કે હમણાં માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે catch the rain, rain water હાર્વેસ્ટિંગની વાત કરી હતી. છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે સુરતના એક વર્ચ્યુઅલ કાર્યક્રમમાં એમણે કહ્યું હતું કે જલ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ. અને એમણે એ પણ કહ્યું હતું કે માતૃભૂમિથી, કર્મભૂમિથી માતૃભૂમિ સુધી, કે માતૃભૂમિ માટે પણ બધાએ કામ કરવું જોઈએ. આપ તો સૌ માતૃભૂમિમાં જ છો, આપણી જન્મભૂમિ પણ આપણું ગામ જ છે, ત્યારે આ ગામમાં આ જળસંચયના કામ થાય એના માટે પ્રયત્ન કરવા જોઈએ. આપણે આઠ મહિનાની અંદર લગભગ બત્રીસ લાખ સ્ટ્રક્ચર બન્યા છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીએ હમણાં બનાસકાંઠાના એક કાર્યક્રમમાં હાજર હતા ત્યારે જોયું હતું કે ડાર્ક ઝોનના લગભગ દોઢસો જિલ્લાઓ આખા દેશમાં છે, એ પૈકીનો સૌથી મોટો જિલ્લો એ ગુજરાતમાં છે. એ બનાસકાંઠામાં ખરા અર્થમાં ત્યાંના ખેડૂતો અને ડેરીએ જનભાગીદારીથી કામ કર્યું. એમણે એક પણ રૂપિયો સરકારમાંથી ગ્રાન્ટ લીધા વગર અડધા પૈસા ખેડૂતોએ આપ્યા, અડધા પૈસા ડેરીએ આપ્યા અને એ રીતે એમણે ત્રીસ હજાર, ગઈકાલે રાત સુધીમાં ત્રીસ હજાર સ્ટ્રક્ચર બનાવ્યા. અને આ વરસાદને કારણે પાણી જ્યારે અંદર ઉતરે છે ત્યારે જે ખેડૂત એનો વીડિયો બનાવીને પોતે જ્યારે મોકલે છે ત્યારે તેનો આનંદ પણ દેખાય છે અને પાણીની સમસ્યા ઉકેલાતી હોય એવું પણ લાગે છે.